નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સાબરકાંઠા જિલ્લાના ગાંભોઈના સરવણા ગામમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. એક જ ગામમાં પાંચ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા છે, જેમાં રહેણાંક મકાનમાં ચોરીને અંજામ આપ્યો છે. અજાણ્યા ચોર ઇસમોએ એક સાથે પાંચ મકાનોના તાળા તોડ્યા છે, તો સ્થાનિક રહીશોએ ગાંભોઈ પોલીસ મથકે જાણ કરી. ગાંભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. અજાણ્યા ચોર ઇસમોને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે, જેમાં પાંચ જેટલા મકાનોમાં ચોરી મામલે ફરિયાદની તજવીજ હાથ ધરાઈ છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.